જીઆડી જીઆઈડીસી જેઆઈડીસીમાં એક સાથે આઠ ગાયોના મોત થતાં પંથકમાં ચકચાર જેઆઈડીસીની બ્લેક રોઝ કંપની પાછળ કંપનીમાંથી નીકળતું પાણી પી જવાથી ગાયોના મોત થયા હોવાની ફરિયાદ ઝઘડીયા જેઆઈડીસી એસોસિએશન અને કહેવાતા ગૌરક્ષકોએ પણ આ બાબતે અસરકારક ભૂમિકા અપનાવવા આગળ આવવું જોઈએ ભરૂચ જિલ્લાના ઝઘડીયા સ્થિત માં આવેલ વિવિધ કંપનીઓ દ્વારા વારનવાર કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી જાહેરમાં છોડવાની ઘટનાઓ બનતી હોય છે આવું પ્રદૂષિત પાણી વરસાદી કાંસોમાં થઈને ખાડીઓ અને નર્મદામાં જતું હોય ખાડીઓ અને નર્મદાનું જળ તો પ્રદૂષિત થાય જ છે અને સાથે સાથે આવા પાણીથી ખેતીની જમીનોને પણ નુકસાન થાય છે તેમજ આ પાણી પાલતુ અને જંગલી પશુઓના પીવામાં આવતા તેમના મોત પણ થાય છે ત્યારે ગતરોજ ઝઘડિયા જેઆરડીસીમાં એક સાથે આઠ ગાયોના રહસ્યમય સંજોગોમાં મોત થતાં એક સાથે આઠ ગાયોના મોતને લઈને પંથકમાં ચકચાર મચી જવા પામી હતી આ સંદર્ભે પશુપાલક ગંગદાસભાઈ ધરજીયા ભરવાડ દ્વારા ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકમાં જાણવાજોગ ફરિયાદ લખાવવામાં આવી હતી તે મુજબ જીઆઈડીસીની બ્લેક રોઝ કંપનીના પાછળના ભાગે ખુલ્લી જગ્યામાં કંપનીમાંથી નીકળતું પાણી પી જવાથી કુલાટ ગાયોના મોત થયા હતા આ સંદર્ભે ઝઘડીયા જેઆઈડીસી પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી વધુમાં મળતી વિગતો મુજબ આ ઘટના સંદર્ભે જીપીસીબીને જાણ કરાતા જીપીસીબી દ્વારા પાણીના નમૂના લેવાયા હતા ઉલ્લેખનીય છે કે અગાઉ પણ જીઆઈડીસીમાં ચૌદ જેટલી ગાયોના મોત થયા હતા જીઆઈડીસીની કંપનીઓના સંચાલકોનું બનેલું જેઆઈડીસી એસોસિએશન કાર્યરત છે ત્યારે જીઆઈડીસીમાં એક સાથે આઠ ગાયોના મોત થાય ત્યારે જીઆઈડીસી એસોસિએશને પણ યોગ્ય ભૂમિકા અપનાવવા આગળ આવવું જોઈએ તેમજ આ બાબતે ગૌરક્ષકોએ પણ આવા સંડોવાયેલ કંપનીના સંચાલકો સામે કડક પગલાં લેવાય તે માટે આગળ આવવું જરૂરી છે મારું નામ ગંગદાસભાઈ કમાભાઈ ધરજિયા આ શું ઘટના બની જો કે આ થળે આ બ્લોક રોસમાંથી પાણી નીકળતું છે બહાર આ કેમિકલવાળું અને આય અમારા ઢોર ચરતા ચરતા આ બાજુ આવ્યા અને અમને ખબર નથી કે આગળ આ કંપનીનું પાણી બહાર નીકળેલું છે એમ અને ગોવાળિયા ચારવા આવ્યા તો આઠ ગાયે આ પાણી પી લીધેલું છે જો આ હામી થળમાં જે પાણી દેખાય ને તે એ પાણી પીવાથી અહીંથી ચરતા ચરતા બહારાં નીકળ્યા એટલે ગાયો ધરુંજી અને પડવા લાગી પછી અમને એવું થયું કે ત્યાં પાણી જ્યાં એ પીધું એ જ પાણીથી આ ગાયોને ઈજા થયેલી છે ને આ ઓલી થયેલી છે એટલે એ મેં તરત એ ગાયોને ઘેરેજ રવાના કરી દીધી પાંચ છ ગાયોને અને ત્રણ ગાયો તાન તા કંપનીની પેલી સાઈડ જઈને મરી ગયો ને આપણે ત્રણ આય મરી ગઈ અને પાંચ ગાયો ઘેરે જઈને મરી ગઈ ટોટલ આઠ ગાયો મરી ગયેલી છે આ બાબતે તંત્રને જાણ કરી કોઈને આ બાબત આ વિડીયા બાબતમાં આવી મેં તમે લોકોને જાણ કરી પછી અમે વિડીયા બોલાયા પોલીસમાં ફરિયાદ નોંધાવી અને કંપનીવાળાને કીધું કે ભાઈ આ રીતનું છે તો તમે શું કહો છો તો એ લોકો કંઈ અમને સરખો જવાબ આપ્યો નહીં પછી કંપની એ લોકો એમ છે એમ કે તમે જે કરવો તે કરો અમારા સાહેબ કંઈ બહાર ગયો છે સાહેબ આવે પછી મેં તમે ડિસિશન લેવી પહેલાં અમને એમ કીધું કે એક કલાકમાં તમને ડિસિઝન અમે આપી દીધી પછી એ લોકો એમ કીધું કે ભાઈ હવે અઢી વાગે મીટિંગ અમારી છે મીટિંગ પત્યા પછી તો અમે અઢી વાગ્યા સુધી રાહ જોઈએ અઢી વાગ્યા પછી રાહ જોઈએ પછી કે હવે ત્રણ વાગે આવજો પછી ત્રણ વાગે એ લોકોને કોલ કર્યો તા કે ભાઈ આ અમારા સાહેબ બહાર ગયેલા છે એની જોડે અમારે વાત નહીં થતી હવે કાલે દસ વાગે મીટિંગ રાખજો પછી એ લોકોએ કંઈ અમને હરખો જવાબ નહીં દીધો પછી મેં પોલીસમાં ફરિયાદ નોંધાવી દીધેલી છે ભાઈ આ કઈ કંપની છે બ્લોકલોસ બ્લોકલોસ બ્લેક રોસ